મહાવીર જયંતિ છે ત્યારે મણિયાર દેરાસરના આંગણે કેવો સરસ મજાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જોવો તમે ખાલી.
हो आया पर्व પર્યુષણ આયા, હો આયા પર્વ પર્યુષણ.
આજે પર્વાધિરાજ પર્યુષણનો પાંચમો દિવસ. આજે પરમાત્મા મહાવીરના ત્રિશલા માતાના ચૌદ સ્વપ્ન આવ્યા હતા. એ ચૌદ સ્વપ્ન સંઘને દર્શન કરાવવાનો. તો સંઘને દર્શન કોણ કરાવે? એક વ્યવસ્થાના ભાગરૂપે. એટલે એક એક સુપર ઉપરથી ઉતારી એની લાભાર્થીની બોલી બોલાય. જે ભાગશાળી લાભ લે કે જે કઈ મણમાં ઘી આપણે સાંભળ્યું હશે કે ઘી બોલાય છે, ઘી એટલે ઉચામણી. જે લાભાર્થી હું એક લાભ બનું, પેલું પેલું સુપન બોલું, શબ્દ બોલું તો મારે ઋષભ ભગવાનનું સુપન ઉપર દોરી બાંધી ચાંદીની સાંકળથી નીચે ઉતારવાનું અને ઉતારણ વિધિનો લાભ નીચે જ્યારે આવે કે જે લાભાર્થી લાભ લીધો હોય એ માથે ઉપાડીને ઝૂમે, ઝૂમીને સંઘને દર્શન કરાવે. સંઘને દર્શન કરવા માટે એના લાભ છે. સંઘને દર્શન કરાવે પછી ગુરુ ભગવાનનો વાસક્ષેપ કરાવે અને પછી સ્વપ્ન ત્યાં સ્થાન ઉપર મૂકી દે. એટલે આ ચૌદ સ્વપ્ન ઉતારવાની જે વિધિ ચાલુ છે એ પર સંઘને દર્શન કરવા માટે એક જે તે વખતનું સંબંધ જે તે વખતનું તાજસ્ય કરે છે, પ્રસંગને અત્યારે તાજસ્ય કરી છે કે આ પ્રમાણે માતાજી ચૌદ સ્વપ્ન આવ્યા હતા અને ચૌદ સ્વપ્ન સંઘને દર્શાવે છે. જે
મહાવીર જયંતિની તમને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નારિયેળની.